उसका इसका रोज हाँ हाँ फेमस हो गया इसलिए रोज है
हाँ, फेमस हो गया इसका। दिखा रहा हूँ, मैंने 200 का ही था, मेरे खुद वीडियो है।
ऐसा મેદાન દેખા, આખું મેદાન, આખું મેદાન હોય કઈ ગાડી બધે ભીડ હોય, એટલે ફૂલ પબ્લિક, એટલે પગ મૂકવાની બી જગ્યા ના હોય. મમ્મી તને ઉપર એવા બોલાવે, ખબર પડી તને? ઉપર બોલાવે પેલા અમુક જણને પૂછતા નહીં એવી રીતે તમે પૂછા બધું, ખબર પડી તને? એવી રીતે તમે પૂછા, ખબર પડશે તને? એવું આવડશે? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? I hope કે દાદા મજા આવશો. તો આજે તો જવાનું હું બારેજા, તો બારેજા જઈશું અત્યારે તો. અને જો અમારે તો પહેલાં તો અહીં ગાડી બધા રમે અને હેતુ જો અમારે તો પિંગા તારી વિડીયો ગતી રહી
મારે તો હજુ 500 એ
ફરી આજે આપણે જો જવાનું હે પરી.
પરી ગઈ જાણી
તો ફાઇનલી ફેમિલી અમારે જવાનું બારેજા. ગાડી આવી ગઈ, બતાવી દઉં તમને ગાડી. પેલી રહી ગાડી જોવા આવી ગઈ. તો જઈશું બારેજા. અને કાલે તો હતું કે પેલું શું કશું હતું એટલા માટે રેલી હતી અને પબ્લિક બહુ હોય એટલા માટે કાલ નહોતા ગયા. તો અત્યારે જઈશું અને પછી આવીને સુનિલની વિડીયો શૂટ કરવાની. હા, સુનિલ તો કઈ ગાડી હોય ને હે તારી કરવા.
મારી કરવાની, મારી કરવાની.
તો ફેમિલી ગાડીની વિડીયો શૂટ કરવાની છે, તો ગાડી લેવા ગયો પિન્ટુ, ગાડીની વિડીયો શૂટ કરી દઈએ અને પ્લસ કે હિત્યાની વિડીયો શૂટ કરવાની હતી. હિત્યા ચારે કરવાની આપણી આજે.
બેટા અમે બહાર જઈને આવો પડી.
પરી પરી તો કશું ખાવા માળી જ છે. પિંગા તાની ખાવાનું. તો ગાડી આવી ગઈ, ગાડીની વિડીયો શૂટ કરી દઈએ. તો વિડીયો શૂટ કરી લઈએ, ફરી આપણે જઈએ.
મોમાં આવો
આ પતંગ ચકાવવાનું કામકાજ ચાલુ હોય તો લેડો મળીએ, ડિસ્કાઉન્ટ થોડુંક મળી જશે, વિડીયો બનાવીશું એટલે આપણને <laughs> મળીએ આપણે.
તો મો
શું કહ્યું તમે વિડીયો શૂટ કરશો ને? પેલું ટચ થઈ જાય ને એટલે લોચા વાગી જાય. તો લેડો આપણે વિડીયો શૂટ કરી લઈએ ગાડીની ખાલી, ફરી મળીએ. ફેમિલી અમે પારનું લેવા ગયા હતા, પણ 1,20,000 રૂપિયા ભાવ તે ખાલી આટલું જ પારનું હતું, એના 815 રૂપિયા હતા. તે અમે લીધું ને, એવું બાધા કરવાની ખબર નહીં. બોલો
કશું વાંધો નહીં.
તો જો અમાર કાનો, તો ચલો આપણે મળી આવું, દર્શન કરતા આવીએ, જઈએ,
લગાડી દેવાનો ને પિંકી, લગાડી દે.
પૈસા મૂકી દઈશું. હેડો
મારી કોમા માટે રહી છે.
પંપમ લીધું આવું. અહીં ગાડી અમે તઈ ગાડી હતા ત્યાં 200 રૂપિયા હતા, પણ અહીં ગાડી આવ્યા હતા 300 રૂપિયા, કારણ કે ગાડી થોડી પરિસ્થિતિ ખરાબ પરી રહી હે, જોઈ ગઈ. અહીં રસ્તા પર ગાડી હતી એટલા માટે પરી રહી ગઈ, એટલા માટે લેવું જ પડશે. જો હે
इसका रोज रेट बढ़ रहा है भाई, रोज। इसका रोज रेट बढ़ रहा है, रोज।
ઉસકા ઇસકા રોજ હા હા ફેમસ હો ગયા इसलिए રેત હે
हाँ, फेमस हो गया इसका। मैं दिखा रहा हूँ, मैं दिखा रहा हूँ, मैंने 200 का ही था, मेरे खुद वीडियो है।
ऐसा.
मैंने 200 में ही खरीदा था।
हाँ, पहले 200 का ही था।
ठीक है ठीक है।
पहले 200 250 का।
वो इंस्टाग्राम में फेमस हो गया इसलिए।
हाँ।
ठीक है ठीक है, चलो।
ऐसा वीडियो बना के डाल दो ना, पूरा पूरा डाल दो उधर, ऐसे वीडियो बना लो।
हाँ हाँ ठीक है ठीक है। પૈસા લીધા પાછા ભૈયા? આપણે શું કહેવાય, આ બાજુ તમે બહાર જાઓ ને તો અહીં ગાડી આવી જજો દુકાને. આપણે જો આ બાજુ સીધું બધા આવી જજો. પંપ મારું પરી રિહાઈ ગયા એટલા માટે લેવું પડે એવું હતું, એટલા માટે લઈ લઈએ. ફરી લેડો મળીએ આપણે. ફાઇનલી ફેમિલી આપણે khukharmeldi માતાએ આવી ગયા અને અહીં ગાડી આજે શુક્રવાર થયો, કાલ શનિવાર અને પરમ દિવસે રવિવાર. તો રવિવારે તો એટલું બધું પબ્લિક હોય ને તે વાત જ નહીં કરવાની, કારણ કે આખું મેદાન દેખાય, આખું મેદાન હોય તો અહીં ગાડી બધે ભીડ હોય, એટલે ફૂલ પબ્લિક, એટલે પગ મૂકવાની બી જગ્યા ના હોય, એટલી બધી જગ્યા હોય. જગ્યા એટલે એટલું પબ્લિક હોય. આજ તો શુક્રવાર થયો એટલા માટે પબ્લિક નહીં, પણ દર રવિવારે અહીં ગાડી બહુ પબ્લિક હોય. જો માતાજીની ધજા. અને ગાડી પેડા લેવા ઊભા રહ્યા, એક બોક્સના 100 રૂપિયા. અને પરી અમારે પોમ પોમ લીધું. શું કે પરી બોલ, કેવું લાગે તને? પોમ પોમ કે પોમ પોમ મસ્ત લાગે ને? હે પેલું પોમ પોમ કરો છો, આમ આમ કરો છો, આમ આમ કરો છો. બે હંગત કરો, બે હંગત કરો. હું સોંગ ગાઉં તું ગા. પરી એ પોમ પોમ આધાર રહી હતી ને તે પેલા ભાઈએ કેટલા લીધા ખબર? 300 રૂપિયા લીધા. અમે જ્યારે લીધું ત્યારે 200 રૂપિયામાં લીધું, 199 રૂપિયા. શું કે? હા હા મમ્મી, પેલા ચોખાનો કટ્ટો નહીં કાઢવાનો?
કાઢવાનો પણ ચો રહીને જવાનું?
જો અહીં થઈને જ જવાનું.
પણ હું શું કહું, આ ભાઈ હું કે જે બોલ્યો હોય એ કરવું પડે, કરવું પડે. હા, શું કરીએ?
એવું
500 ના જાય તો એવું 700 600 800.
ના આવે, પિંટા પૂછી જો, ના આવે તો લેડો ફેમિલી, ચોખાનો કટ્ટો લાવે છે એ આપણે કરી દઈએ. પિંટા ચોખાનો કટ્ટો ચો ગાડી કરવાનો છે?
એ લઈ જવાનું.
અહીંયા લઈ જવાનું. લેર તો લઈને જઈએ આપણે. લેડો ફેમિલી, આપણે લઈને જઈએ, ચોખાનો કટ્ટો લાયા, મળીએ. ફેમિલી એવું પારણિયું માનતા રાખી છે, એ જે માનતા હોય એ કરવી જ પડશે, કારણ કે એના વગર માનતા પૂરી ના થાય. એટલા માટે હું પારણિયું પાછું લેવા જવું પડશે. તો અમે જઈએ પારણિયું પાછું લેવા માટે. તો ચલો મળીએ. તો ફાઇનલી ફેમિલી આ પારણું લીધું, એના 800 ને કંઈક 40 રૂપિયા લીધા. પહેલાં ગયા હતા 815 રૂપિયા હતા, અત્યારે 840, કારણ કે આ થોડુંક વજનમાં વધારે હોય એટલા માટે લીધું. તો લઈ લઈએ, મળીએ.
અરે ગાડી અહીં જ છે. હા, અમે દર્શન કરી લીધા, પણ જે અંદર હતા એ સમજાવતા હતા કે તમે આ માનતા રાખી હતી, કારણ કે એ માનતા પૂરી થઈ ગઈ. તો તઈ ગાડી ફરી વિડીયો જે આવતી હશે તમને ખબર હશે કે વિડીયો કેવી આવતી હશે ઇન્સ્ટામાં, જેને જોઈ હશે એ ખબર હશે. તો તઈ ગાડી માનતા મમ્મી તને ઉપર એવા બોલાવે ખબર પડી તને? ઉપર બોલાવવા પેલા અમુક જણને પૂછતા નહીં એવી રીતે તમે પૂછે બધું, ખબર પડી તને? એવી રીતે તમે પૂછે ખબર પડશે તને, એવું આવડશે તો એવી રીતે વિડીયો બનાવવા બોલાવશે ફરી એમ.
હોવ.
એટલે એ માનતા રાખેલી એટલે અમારી પૂરી થઈ ગઈ. પેડા અને બીજું ચાંદીનું જે ગોળ્યું હતું એ ચડાવી દીધું. કમ્પ્લેટ આમાં બધા કમ્પ્લીટ થઈ ગઈ, કારણ કે ગાડી જે બાધા રાખી હોય એ જ પૂરી કરવી પડે, કારણ કે પૈસા મૂકે એ બધું ના ચાલે. અને એ ગાડી જ માનતા પૂરી કરવી પડે. અને એ ગાડી જો આખું પબ્લિક અહીં ગાડી તો રવિવારે તો બહુ ભીડ હોય, એટલે બહુ એટલે બહુ જ. અમારા કાનાની બાધા હતી, જો આ કાનાની, આ અમારો કાનો, એની બાધા હતી.
હજુ ગોલું બાધા કરવા આવવાનું.
આ પરી તું શું કરો પરી?
અલી આવે છે જોડે છે.
ના મમ્મી જોવા દે ને. મમ્મી તાર ગાડીમાં બે હોય તો ગાડીમાં બે.
શી ગાડીમાં બતાવી
તો ફેમિલી આપણે જો અહીં ગાડી બધું આમ ધજા એકદમ.
હોય. હા, પેન જોઈએ.
લેડો હું આવું પાછો જઈને. તો ફાઇનલી ફેમિલી બધા ગતા રહ્યા. હું મારે જવાનું ફોનનું ડિસિઝન લેવા માટે, એટલા માટે જવું પડશે. પેલો ઊભો રહ્યો ભાવલો તઈ ગાડી. મોબાઈલ લેવાનો આજે ફાઇનલ સક્સેસફુલ, અમારું મિશન સક્સેસફુલ થઈ જશે. શું કહેવું ભાવા તારું?
હા, કાયદેસર.
કાયદેસર ને? દવાનો મોબાઈલ આલી દીધો મેં, દવા આવી ગયેલો. તો લેડો ફેમિલી આપણે જઈએ મોબાઈલ લેવા માટે, આવું મળીએ. ફાઇનલી ફેમિલી અમે જોઈ શકો છો તમે આગળ પાછળ કેટલું પબ્લિક છે જોઈ શકો છો તમે. તો પણ અમે બ્લોગ શૂટ કરી શકીએ. હવે અમારે ફાટક ખુલી ગઈ એટલા માટે અમે જઈશું મોબાઈલ લેવા માટે. મોબાઈલનું ડિસિઝન લઈ લીધું હોય, મોબાઈલ ફાઇનલી અમે બુક કરાવી દીધો. હવે બુક ખાલી તમને ખાલી બતાવવાનું રહો કયો લઈએ એમ તો બતાવી દઈએ. હવે લેહા કોણ બતાવી દઉં? આઉટ લેહા જો કૌશિક. મેં તમને કહ્યું હતું પ્રાઇવેટ પ્રાઇવેટ એમ પણ બતાવી દીધું કે કૌશિક એટલે એમ. જો અમારે હસો આગળ હા પબ્લિક તમે જોઈ શકો છો, તો પણ અમે બ્લોગ શૂટ કરી શકીએ છીએ. હા, કુલદીપ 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 કુલદીપ. ફાટક બંધ હતી એટલા માટે અમે
પેલો આગળ જોઈ લે બધે.
જય માતાજી, જય માતાજી. મોબાઈલ આવી જશે ફટાફટ. ચલો મળીએ આપણે ડાયરેક્ટ દુકાને જઈને. મોબાઈલ ડિસિઝન લે અંદર અને હું બહાર બ્લોગ શૂટ કરું તો જોઈએ આપણે કયો મોબાઈલ લઈએ એમ. બાકી તો જોઈએ. આણંદમાં આવી ગયા અમે. બાઇક અમારી પેલી પડી થઈ ગાડી અને મળીએ આવું. કયો મોબાઈલ લે ડિસિઝન લઈ લીધું એમને, કયો લે ખબર નહીં, પણ જોઈ લઈએ લે પછી તમને બતાવું. મળીએ ચલો આપણે.